એક નાનકડા અંધારા રૂમમાં બે માનસિક રીતે અસ્થિર દીકરા અને એમની માતા.
અટાણે મારે, મને મારવા દોડે. નોકરી ના કરવા દીધી, આડાથી નોકરી લઈ લીધી, લીધી જ નહીં મારા દીકરાની નોકરી.
જે છેલ્લા 10 વર્ષથી આ બે દીકરાનું ધ્યાન રાખતી આવી છે. કોઈ ફરિયાદ નહીં, કોઈ ફરિયાદી અવાજ નહીં, ફક્ત એક માતાનું અખૂટ સહનશીલપણું અને દીકરાઓને જીવતા રાખવાનો સંઘર્ષ. સોમનાથ મંદિરની પાછળ એક નાનકડું વેરવિખેર મકાન. જ્યારે નિરાધારનો આધાર સંસ્થાની ટીમ ત્યાં પહોંચી ત્યારે અંદરનું દ્રશ્ય જોઈ આંખોમાં આંસુ રોકાઈ ન શક્યા. અવ્યવસ્થા નહીં, ગંદકી નહીં, પરંતુ અસહ્ય વેદના. બે દીકરાઓ જેમને દુનિયા પાગલ કહીને દૂર ધકેલી ચૂકી હતી, આજે પણ એક માતાના આંચળમાં જીવવાની આશા શોધી રહ્યા હતા. નિરાધારનો આધાર આશ્રમ માટે આ ફક્ત રેસ્ક્યુ નથી, આ છે બે જીવનને નવેસરથી જીવવાનો અવસર આપવાનો પ્રયાસ. આશ્રમમાં પહોંચ્યા પછી આ દીકરાઓને ફક્ત આશરો નથી મળ્યો, એમને મળ્યો રોટલો, રહેવાની વ્યવસ્થા, સારવાર અને સૌથી મહત્વનું પ્રેમ, લાગણી અને હૂંફ. અહીં આવા દરેક માનવીને પ્રભુજી સ્વરૂપ માની સન્માન સાથે સેવા કરવામાં આવે છે, કારણ કે અહીં સેવા દયા નથી, અહીં સેવા માનવતા છે. નિરાધારનો આધાર, જ્યાં રખડતા જીવનને આશરો મળે છે અને ભૂલાઈ ગયેલા માનવીને ફરીથી માન મળે છે.